જે આપનું નામ ને પરિચય?
દીપકભાઈ કનૈયાલાલ શાહ.
જે આજે જે સ- સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન યોજાયો છે, શું કહેશો?
અમે વામનબંધુ ફાઉન્ડેશન, અમારું ઘણા વર્ષોથી આ ફાઉન્ડેશન ચાલે છે, જે રજિસ્ટર્ડ છે. એમાં અમે જેનો સગો ભાઈ ના હોય અથવા તો ફાધર ના હોય એવી કોઈ પણ સર્વજ્ઞાતિની દીકરીઓને અમે સમૂહ લગ્નમાં નિઃશુલ્ક કરીએ છીએ અને તમામ પ્રકારનું અમારા દાતાઓશ્રી તરફથી અમને જે કરિયાવર અને બધી વસ્તુઓ મળે છે એ અમે ફ્રીમાં કન્યાઓને આપીએ છીએ.
જે આપનું નામ ને પરિચય?
મારું નામ દલસુખભાઈ પ્રાગજીભાઈ પ્રજાપતિ છે, વામનબંધુ ફાઉન્ડેશનના પ્રમુખ છે.
જે આજે જે તે સ- સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન યોજાયો છે તેરમો, શું કહેશો?
અમે દર વર્ષે અગિયાર અગિયાર કપલના સમૂહ લગ્ન કરે છે. આ વખતે અમે ચૌદ કપલના સમૂહ લગ્ન કરે છે. તેમાં હેન્ડીકેપ, સગોભાઈના આવી બહેનો અને મા બાપના એવી બહેનોના સમૂહ લગ્નમાં જોઈન કરીએ છીએ અને એનો સારો એવો કરિયાવર આપીએ છીએ.